પકડાય, બાકી અવાજ ન પકડાય. આજે ફોરેસ્ટ ગાર્ડના વિદ્યાર્થી મિત્રો, યુવાન લડતની અંદર આપ સૌ જે કોઈ ઉપસ્થિત થયા છે, જે વિદ્યાર્થીઓ ઉપસ્થિત થયા છે, જે યુવાનો, ગુજરાતના યુવાનો ઉપસ્થિત થયા છે, એ બધાને હું અભિનંદન આપું છું. કારણ કે આ સરકારની અંદર આ સરકારની અંદર લડવા માટે અને એની સામે લડાઈ લડવા માટે બાહોશ રીતે લડાઈ લડવી હોય, પાયો ચડાવીને જો લડાઈ લડવી હોય તો ઘણા બધા સારા સારા વ્યક્તિઓ પાછા પડે છે. ત્યારે તમે બધા આ સરકાર સામે બાયો ચડાવી છે એ બદલ આપ સૌને અભિનંદન આપું. સાથે સાથે મારા પરમ મિત્ર યુવરાજસિંહભાઈ જાડેજાને પણ અભિનંદન આપું છું. ગાળાની અંદર અમે ક્યાંક ને ક્યાંક લડતોમાં થોડા ઇનએક્ટિવ થયા, પણ એને સતત આ ઝુંબેશો ઉપાડી રાખી, સતત યુવાનો માટે લડતા રહ્યા, સતત યુવાનોનો અવાજ ઉઠાવતા રહ્યા, એ બદલ એમને ચોક્કસથી અભિનંદન છે. આજે હું તમારી સમક્ષ આવ્યો છું તો કોઈ અન્ય વ્યક્તિ તરીકે નહીં, તમારા જ વ્યક્તિ તરીકે આવ્યો છું, એક વિદ્યાર્થી તરીકે જ આવ્યો છું, એક વિદ્યાર્થી નેતા તરીકે જ આવ્યો છું, કારણ કે વિદ્યાર્થી કાળની જે મુશ્કેલીઓ છે અમે ભોગવી છે. આજે હું તમારી સમક્ષ આવ્યો છું તો એક આંદોલનના એક વ્યક્તિ તરીકે આવ્યો છું. આંદોલનમાં શું પરિસ્થિતિઓનો સામનો કરવો પડે, સરકાર સામે કઈ રીતે લડવું પડે અને સરકાર સામે લડતા લડતા કઈ રીતે પરિણામ લેવા પડે એ તમામના હિસ્સેદાર બનીને અમે આવ્યા છીએ. ત્યારે એ દુઃખ પણ અમે જોયું છે, એટલા માટે તમારી દુઃખમાં અમે સહભાગી બનવા માટે આજે આવ્યા છીએ. આ મંચ વિદ્યાર્થીઓ અને યુવાનોનું મંચ છે. અહીંયા હું વ્યક્તિગત રીતે એવું ઈચ્છું છું, વ્યક્તિગત મારી એવી માનસિકતા છે કે આ મંચ ઉપરથી રાજકીય વાત નહીં, પણ આ મંચ ઉપરથી ગુજરાતના યુવાનને કઈ રીતે પરિણામ મળે એની જ વાત કરવા માટે મારી પોતાની ઈચ્છા છે ને એ હું કાયમી માટે કરતો આવ્યો છું. ભલે અમે કોઈ લડતા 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 સરકારની સામે લડતા લડતા કોઈ અન્ય પક્ષની અંદર કોઈ જવાબદારી નિભાવતા હોય, સેકન્ડ નંબરની વાત છે, પણ જ્યારે ગુજરાતમાં આંદોલનમાં જ્યારે રણ મેદાનમાં ઉતરીએ ત્યારે અમારો આંદોલનનો જીવ બહાર આવી જાય છે અને આંદોલનનો જીવ જ્યારે બહાર આવે ત્યારે કદાચ ગમે એવી સરકારો હોય એની સામે બાયો ચડાવવામાં અમને કોઈ ફેર પડતો નથી. વાત કરવાની છે તમારા મુદ્દાની, ચર્ચા છે તમારા મુદ્દાની, ફોરેસ્ટ ગાર્ડની જે પરીક્ષા લેવાની. હવે પ્રશ્ન તો ત્યાં છે. હું એક દી બેઠો બેઠો વિચારતો હતો કે આ સરકારને કેવું પણ શું, પેલા પેપરો ફૂટતા હતા એવા સમાચારો આવતા, એવી ગંધ આવતી કે ક્યાંક પેપરો ફૂટી ગયા છે, પેપરો બનાવવા વાળાએ લીક કર્યા છે એવા સમાચારો આવતા. પછી ધીમે ધીમે એવા સમાચારો આવવા માંડ્યા કે પરીક્ષા સેન્ટરોમાંથી પેપર લીક થાય છે એવી ગંધ આવવા માંડી. અને હવે આ કંઈક નવું નજરાણું લઈને આવ્યા છે, લ્યો પરિણામમાં જ ગંધ આવી રહી છે, કંઈક ગોટાળો થયો.
આ સરકારે નવું નજરાણું તમારી સામે મૂક્યું છે કે તમે સેન્ટર ઉપરથી પેપર ફૂટે, પેપર કાઢવા વાળાઓ પેપર ફોડે, એનાથી કંટાળી ગયા છો તો હવે નવું લાવ્યા, પણ પેપર તો ફૂટશે. પણ એને કેવું છે કે જો તમે એવી વાત કરતા હોય કે પેપર ફૂટશે જ, તો તમારી સામે લડત લડી, તમને ખુલ્લા પાડી, તમારી સામે બાયો ચડાવી, તમારી સામે પરિણામ લાવી અને તમને પણ રિવર્સ ગેર લેવો પડે એ તૈયારી ગુજરાતના યુવાનોમાં છે. એ તૈયારી, એ તાકાત ભાઈ યુવરાજસિંહ જાડેજામાં પણ છે કે જે પૂરી તાકાતથી ગુજરાતના યુવાનો સાથે લડત લડી રહ્યા છે. મને ઘણા બધા ફોરેસ્ટના વિદ્યાર્થીઓના, યુવાન મિત્રોના મને ફોન આવ્યા, લાગણીવશ ફોન આવ્યા કે પ્રવીણભાઈ આવું થયું છે, આવી માગણી છે, તમે કંઈક બોલો, તમે કંઈક ચર્ચા કરો. એટલે મેં એને કીધું કે ભાઈ યુવરાજસિંહભાઈ આ મુદ્દાને સારી રીતે લડત ચલાવી રહ્યા છે, પણ હું સમર્થન આપીશ ચોક્કસ. અને મેં બે દિવસ પહેલા મેં મારી વાત પણ રજૂ કરી તમારા માટે, તમારી માગણીઓ મુદ્દે મેં સરકારમાં વાત પણ રજૂ કરીને ત્યારે પણ કીધું કે આ સરકાર સામે જો ગુજરાતના યુવાનો માટે લડવા ઉતરવું પડે તો પણ હજી પણ એ લડત ભૂલ્યા નથી, હજી પણ એ લડાઈ લડવાની તૈયારી છે. આ ગાંધીનગરની ભૂમિ છે. બે હજાર સોળની અંદર આજ પ્રવીણ રામે અક્ષરધામ મંદિરની સામે પાંચ હજાર થી દસ હજાર કર્મચારીઓ ભેગા કરીને ચાર વાગ્યા સરકારનો રિવર્સ ગેર પડાવ્યો હતો, પડાવ્યો હતો ને પડાવ્યો હતો. કદાચ એ જનૂન અને કદાચ એ તાકાત જો ફરીથી ઊભી કરવી હોય તો ભાઈ યુવરાજસિંહભાઈ સાથે ઉભા રહી ખંભેથી ખંભો મિલાવી અને એના નેતૃત્વમાં લડવું પડે તો એ અમારી પૂર્ણ તૈયારી છે. સરકારે ન ભૂલવું જોઈએ. વાત છે મુદ્દાઓની. સાલું તમે માર્ક્સ જાહેર ન કરો અને ડાયરેક્ટ સિલેક્શન લિસ્ટ કઈ રીતે શક્ય બને? માર્ક્સ બાર્ક્સ કાંઈ નહીં ને સીધા લ્યો આ સિલેક્ટ થયા, જે હારા લાગ્યા, રૂપાળા લાગ્યા, એ બધાને ગોઠવી. હે આ સરકારમાં આ સરકારમાં રૂપાળાનો ડેફિનેશન અલગ છે. પૈસા આપો એટલે રૂપાળા, માલ આપો એટલે રૂપાળા. અલા ભાઈ, તમારે તમારે ટ્રાન્સપરન્સી રાખવી હોય પરીક્ષામાં, તમારે કોઈ ગોટાળા ન કરવા હોય તો જે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે એના માર્ક્સ એમને બતાવવામાં તમને શું ફેર પડે છે? તમને શું વાંધો આવે છે?
પણ તમારા કોઈના માર્ક્સ ન બતાવી અને સીધે સીધું એનું સિલેક્શન સિલેક્શન લિસ્ટ કોણે કેટલા આપ્યા છે ભગવાન જાણે, જે કંઈ પણ થયું હોય. એક મહત્વનો મુદ્દો છે જે શંકા ઉપજાવે છે. બીજી વાત, તમારી એક માગણી છે કે ભાઈ સીબીઆરટી પદ્ધતિ પ્રમાણે જે પરીક્ષા લેવાય છે નાબૂદ થવી જોઈએ. અને એમાંય તમે અવાજ ઉઠાવ્યો, તમે બધાએ જિલ્લે જિલ્લે આવેદન પત્ર આપ્યા. અહીંયા તમે ગૌણ સેવા પસંદગી મંડળમાં ભાઈ યુવરાજભાઈ તમે બધા મળવા ગયા, તો બીજા દિવસે એમણે એવું કીધું કે છ તારીખે રિઝલ્ટ બહાર પાડશું. કેમ ભાઈ એટલું બધું નેટ ધીમું ચાલે છે? ફોર જી ફાઈવ જી આવી ગયું,
ટુજી ચાલે છે પણ સરકાર
એટલું બધું નેટ ધીમું ચાલે છે.
નવ તારીખ આવી.
અને હવે ફરી કંઈક નવ તારીખનો આવ્યો છે, એટલે હવે એ સમજાતું નથી કે હવે આ નેટ ધીમું ચાલે છે કે ગોટાળા થયા છે, બધું સરખું કરવું છે. ખબર નહીં, હમણાં કદાચ ફાઈવજી ફૂલથી આપવા વાળા એ લગ્ન પ્રસંગમાં ખૂબ ખર્ચા કર્યા છે એટલે ધીમું પડી ગયું હોય. પણ મૂળ વાત, છ તારીખ અને નવ તારીખ શું કામ? તમારી પાસે પરિણામ તૈયાર છે, તમારી પાસે લિસ્ટ તૈયાર છે, નાખો વેબસાઇટ ઉપર, વધી વધીને બાર કે ચોવીસ કલાકમાં પરિણામ જાહેર થાય. કોને સમજાવવા બેઠા છો? અને આ ગુજરાતના યુવાનો તમે સમજાવો એમ સમજી જાય વાતમાં તૈયાર નથી. એટલે પહેલી તમારી જે માગણીને તમે જે અહીંયા લઈને બેઠા છો કે પરિણામ તાત્કાલિક ધોરણે જાહેર કરો, પરિણામ તમારા માર્ક્સ તમારા માર્ક્સ એ તાત્કાલિક જાહેર કરો.
આજે જ
તમારી માગણી છે કે સીટ વધારો, તમારી માગણી છે કે સીબીઆરટી પદ્ધતિને નાબૂદ કરો. આ તમામ માગણીઓ સાથે તમે જે કંઈ પણ બેઠા છે એમાં કદાચ બે પાંચ માગણી મારાથી રહી જતી હોય તો એ તમામ માગણી માગણીઓ સાથે વ્યક્તિગત રીતે મારું સંપૂર્ણ સમર્થન છે, સમર્થન છે અને સમર્થન છે. વ્યક્તિગત રીતે પાર્ટીનો ખેસ બાજુમાં છે, વ્યક્તિગત રીતે મારું સંપૂર્ણ સમર્થન છે. અને તમને જ્યારે જરૂર પડે, ભાઈ યુવરાજભાઈને જરૂર પડે કે હવે આને દબાવવા માટે ખેસ ખંભે મારો તો તેથી મારી લેશું, બાકી આજે ખંભે ખેસ ઉતારીને આવ્યા છે. મારી સાથે સાથે ભાઈ સુરેશભાઈ ડાભી હોય, ભાઈ જીતુભાઈ ઉપાધ્યાય તો અહીંયા જ છે, યુવરાજસિંહભાઈ સાથે સતત લડતા આવ્યા છે, લાલભાઈ હોય, તમામ મિત્રો પણ આવ્યા છે, એમને પણ અભિનંદન આપીએ. પણ તમારી જે માગણીઓ છે એની સાથે સંપૂર્ણ સમર્થન છે. બીજું અહીંયાથી તમે જે નક્કી કરો, ભાઈ યુવરાજસિંહભાઈ જે કંઈ નક્કી કરે એમાં ખંભેથી ખંભો મિલાવવા માટે ને લડત લડવા માટે મારી પૂર્ણ તૈયારી છે. ભાઈ યુવરાજસિંહભાઈને તમે જો અહીંયા એમ કહો કે પાંચ દિવસ બેસવું છે તો આ Pravin ram તમારી સાથે પાંચ દિવસ તમારી સાથે.
સાથ તડકો કે ચોવીસ કલાક ભલે વરસાદ આવે, વરસાદમાં પલળતા પલળતા પણ તમારી સાથે માટે બેસવા માટે તૈયાર છે. પણ પણ લડાઈ હંમેશા પરિણામલક્ષી હોય છે. મેં ઘણા બધી ઘણી બધા આંદોલનો જોયા છે, ઘણી બધી લડત જોઈ છે. ભાઈ યુવરાજસિંહભાઈની લડતો પરિણામલક્ષી હોય છે. તો આ પરિણામલક્ષીમાં જ્યાં સુધી પરિણામ ન મળે ત્યાં સુધી તમારા નેતૃત્વને, તમારા વિદ્યાર્થી લીડરોને તમારે બધાએ સાથ અને સહકાર આપવો પડશે. બાકી કલાક બે કલાક થાય, દસ કલાક થાય, એટલે થોડા ઘણા આમ ભાગી જાય, થોડા ઘણા પેલી બાજુ ભાગી જાય, થોડા ઘણા ચા પાણી પીવા જાય, અને છેલ્લે પછી વીસ જણા બેઠા રહે તો પરિણામ નહીં આવે. એટલે મારું તમને કહેવાનું છે કે જો લડવા માટે અહીંયા બેઠા એની તૈયારી હોય તો તમારી પણ તૈયારી હોવી જોઈએ કે આ જગ્યાને કોઈ પણ સંજોગોમાં છોડી ન શકાય, જો પરિણામ લેવું હોય તો.
હા.
બોલો, છે તૈયારી બધાની? બોલો, તૈયારી છે? હજુ પણ જે વિદ્યાર્થીઓ ક્યાંય પણ આડાઅવળા હોય એમને પણ બોલાવી લઈએ અને આ સત્તાને અને સરકારને કહીએ છીએ કે ગાંધી ચિંધ્યા માર્ગે લડત લડીએ છીએ, આ કોઈ બીજી વાત નથી, એટલે ચિંતા ન કરતા. અમે તો અહિંસાના માર્ગે લડત લડવા આવ્યા છે અને તમારો જો થોડો પણ જીવ દુભાય ને તો અહિંસાના માર્ગે લડત લડીએ છીએ. પરિણામ તાત્કાલિક જાહેર કરો, માર્ક્સ તાત્કાલિક જાહેર કરો અને વિદ્યાર્થીની માગણીને સંતોષકારક જવાબ આપો તો ચોક્કસથી અહીંયાથી ખુશીથી બધા જગ્યા છોડશે. પણ અહીંયાથી આ તો મારી ખાલી વાત છે, બાકી તો તમારે અહીંયા જે લીડરશીપ છે ભાઈ યુવરાજભાઈ નક્કી કરે. મેં પેલા એક વાત એવી કીધી કે તમે નક્કી કરો એમાં મારું સમર્થન. આ તો મેં એમ કીધું કારણ કે હું આવ્યો ત્યારે પચીસ જણા પેલી બાજુ ચા પીતા હતા, પચીસ જગ્યા છોડો તો જગ્યા કોક લઈ લે, એટલે જગ્યા છોડાય નહીં, જગ્યા તો પકડી જ રાખવી પડે.
સાહેબ, આ બધા હાવાજુના રક્ષક છે, કોઈ મેદાન છોડે એમ નથી, બધા અહીંયા જ રહે એમ.
ના નથી છોડે એટલા માટે તો અહીંયા આવ્યા છે. કેટલા બધા વિઘ્નોની વચ્ચે પસાર કરતા કરતા અહીંયા આવ્યા છે. અને અહીંયા પોલીસ તંત્રએ પણ જે તમને સહયોગ આપ્યો, જે કંઈ પણ આપ્યો, એનો હું આભાર માનું છું, એના માટે હું લડ્યો છું. એટલે મારું એટલી તો એની પાસેથી માગવાની હિંમત બને કે તમારા માટે પગાર વધારા માટે લડ્યો છું તો આ લોકોને થોડો ઘણો જેટલો થાય એટલો સહયોગ આપજો. કારણ કે એ સમયે પોલીસ અધિકારી કોઈ માર્કેટમાં આવી નથી, ગેરહાજરીમાં એની પાસેથી રૂપિયો લીધા વગર આપણે લડાઈ લડ્યા છે. સાત હજાર આઠસો ના વીસ હજાર કરાવ્યા, તેર હજાર પાંચસો ના ચાલીસ હજાર કરાવ્યા. તો એટલો તો મારો હક બને કે અહીંયા કોઈક બીજા લડી રહ્યા છે, ન્યાય માટે લડી રહ્યા છે, તો એને એટલું મારું પાછું રિટર્ન કરે તો એ ઘણું છે. ફૂલ નહીં તો ફૂલની પાંખડી. એટલે વિશેષમાં ચર્ચા ન કરતા મારી માત્ર ને માત્ર એટલી જ ચર્ચા છે, કારણ કે અમે તો બોલતા રહેશું પણ અહીંયા ભાર થોડો બધાને વધારે લાગે છે, એક પછી એક બદલવું પડે, પણ જોવું પડે. આ લડાઈ તો તમે બધા જે નક્કી કરશો.